આયોજક કમિટી હંમેશા છેલ્લે જ હોય. હા, એવું. હેલો, પીરસે છે ભાઈને પહેલાં મારે લેવા પડે ને વ્યવસ્થિત. કાળા વાળવાળા વડીલ પીરસતા હોય. ફૂડ મિનિસ્ટર તો ઉપર બેઠા છે. તમારી પહેલા આવી ગઈ. તો આ જો છાશ વિતરણમાં, રથયાત્રામાં છાશ વિતરણ કરી રહ્યા છે અને લાભાર્થી બી કેવા જોરદાર છે.
આવ્યો આવ્યો મારો ભાઈ, ગભરાઈ જામાં.
ગ્વાલિયરનું શું કહેવાય, અલગ હોય ખીરું?
નહીં,
એક જ હોય, સેમ જ,
ના ના, સેમ જ.
ખીરું સેમ જ હોય, બનાવટ અલગ હોય.
બનાવટ જ અલગ હોય ને.
એક પીસ ખાઈ જાઓ ને, એક પેપર ખાઈ જાઓ, તમારે બે દી ખાવું જ ના પડે.
ઓહો, એમ
બટર જ એકલું આવે.
બટર આવે.
બટર આવે. ગૂગલ મેપમાં મારા 10 કરોડ વ્યુઅર્સ છે. કેટલા? ગૂગલ મેપમાં 10 કરોડ લોકો.
નાખો નાખો.
હા, આવશે ને, આવે પહેલાંના બધા આવી ગયા. આ શું બને છે? કયો?
હા હા હા, ગ્વાલિયર ગ્વાલિયર.
ગ્વાલિયર. હા, અમૂલ બટરથી જ બધી આઈટમો પંથી
કેમ થયો ખવાણું? તમારથી ખવાણું કે નહીં? ખવાણું કે નહીં?
ચાલુ છે, ચાલુ. ગ્વાલિયર બાકી છે, ગ્વાલિયર બાકી છે ને તમારે? એના 10 ટુકડા કરી નાખો. હા, આ જીની છે, મસાલા છે.
નહીં, મસાલા છે ત્યાંના છે.
અચ્છા, ત્યાંના બનતા છે ઓર્ડર પ્રમાણે. જીની બી બહુ ફર્સ્ટ ક્લાસ હતા.
જીની રખ દેના મસાલા વहाँ का है, जीनी यहाँ का निकाल ले.
એનું જગ્યા જોઈને પહેલાં ના પાડી દીધી, મેં તો નહીં ખાવું અહીંયા ભાઈ. પછી કે હવે આવ્યા છીએ તો ખાઈ લઈએ, અહીંયા એવું થયું. તો બોલે ને.
जा जीनी के लिए प्लेट ले, तेरा मसाला हो रहा ले जा, तो ले जा पहले। ભરાઈ દો અને मैसूर पर
बोल दो, मैं आ रहा हूँ, बोल दो।
लाओ, मुझे वहाँ लेके जा रहा है ना। પછી પ્યોર ટેબલ का
यहाँ आ रहा है तो फिर वहाँ चिल्ला क्यों रहा है?
उसके बिना मजा नहीं आती वैसे।
लेना।
પંથી રેસ્ટોરન્ટ.
લેજો કાકા, આખે આખો
હા, બધું આવી ગયું ને બધું. હા, બીજી ત્રીજી વખત છે. આવી ગયું, આવી ગયું. પંથી રેસ્ટોરન્ટ સુકન ચોકડી પાસે ઓલરેડી વેલ સેટર થયેલું જ છે. તેમનું બીજું સાહસ હિલટાઉન રેસિડેન્સીની સામે પંથી ઢોસા. આજે અનંતા ગ્રીન્સના રહીશો ને ધૂળેટીની પાર્ટી રાખવામાં આવી. તમામનો અભિપ્રાય 100% પોઝિટિવ.